ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ પણ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પરિવારમાં સુખ શાંતિ તમારી પ્રાથમિકતા રહેશે. કામકાજ અને પરિવાર વચ્ચે ઉત્તમ તાલમેલ જળવાઈ રહેશે. બાળકો અને યુવાનો પોતાના લક્ષ્ય પ્રત્યે એકાગ્ર રહેશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. વૃષભ રાશિના લોકો આત્મવિશ્વાસ અને આનંદથી ભરપૂર અનુભવશે. તમારી કોઈ યોજના અમલમાં આવવાથી ઉત્સાહ વધશે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં થોડા સમય વિતાવવાથી આત્મિક અને માનસિક શાંતિ મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તમારી વ્યવસ્થિત દિનચર્યા અને મહેનતથી મોટા ભાગના કામ સમયસર પૂરા થશે. પ્રોપર્ટી સંબંધિત મામલાઓ પૂરા કરવા માટે આ યોગ્ય સમય છે. સફળતા ચોક્કસ મળશે. મિત્રો અને પાડોશીઓ સાથે મેળાપ જાળવી રાખો, તેનાથી સંબંધો સુધરશે. સંતાનની કારકિર્દી માટે દોડધામ વધી શકે છે, પરંતુ અંતે તે સાર્થક સાબિત થશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. તમારા કાર્યો પ્રત્યે પૂર્ણ સમર્પિત રહો. ગ્રહદશા આજે તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. અજાણ્યા વ્યક્તિ સાથેની મુલાકાત ફાયદાકારક રહેશે. કોઈ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ શક્ય છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. જો પ્રોપર્ટીના લેવેચનું કામ ચાલતું હોય તો લાભની શક્યતા છે. આધ્યાત્મિક અને જ્યોતિષ વિષયોમાં તમારી રુચિ વધશે. આર્થિક સ્થિતિ મજબૂત કરવાના તમારા પ્રયત્નો સફળ રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. સાવધ અને સજાગ રહી તમે તમારા કાર્યો સારી રીતે પૂર્ણ કરી શકો છો. મહત્વપૂર્ણ કામમાં ઘરના વડીલોની સલાહ ચોક્કસ લેવી, તેનાથી સફળતા મળશે. મનોરંજનમાં પણ સમય પસાર થશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. બપોર પછી પરિસ્થિતિઓ સકારાત્મક બનશે. સમયનો સદુપયોગ કરો. યુવાનો સામાજિક કાર્યોમાં રુચિ લેશે અને પોતાની યોગ્યતાથી કોઈ ચોક્કસ સ્થાન પ્રાપ્ત કરશે. બાળકોની સમસ્યાને શાંતિથી ઉકેલો. બીજાના મામલામાં દખલ ન કરો, તેનાથી તમારા સ્વાભિમાનને ઠેસ પહોંચી શકે છે. મહેમાનોના આગમનથી ખર્ચ વધી શકે છે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. પારિવારિક સમસ્યાનો ઉકેલ મળવાથી ઉર્જાવાન અનુભવશો. તમારી પ્રતિભાથી લોકો પ્રભાવિત થશે. નકારાત્મક પરિસ્થિતિ કે વિવાદને શાંતિથી ઉકેલો. અફવાઓ પર ધ્યાન ન આપો. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. જો જમીનમાં રોકાણની કોઈ યોજના હોય તો તેના પર તરત અમલ કરો, જે ભાગ્યોદયકારક રહેશે. વિદ્યાર્થીઓ પરીક્ષા પ્રત્યે સજાગ રહેશે. મહેનતનું ફળ મળશે. નાણાકીય હિસાબ કિતાબમાં ભૂલ થવાની શક્યતા છે. સંબંધીઓ સાથે ગેરસમજ દૂર કરવાનો પ્રયાસ કરો, તેનાથી સંબંધોમાં મધુરતા આવશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. સામાજિક વર્તુળ વધશે. પ્રોપર્ટી કે કોઈ અટકેલું કામ ઉકેલાઈ જશે. સોસાયટી કે સામાજિક વિવાદમાં તમારો પ્રસ્તાવ મહત્વનો રહેશે, જે આત્મવિશ્વાસ વધારશે.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. દિનચર્યા તમામ કામ વ્યવસ્થિત રીતે પૂરા થશે. પારિવારિક સમસ્યાનો ઉકેલ મળવાથી શાંતિ અનુભવશો. કોઈ ધાર્મિક કાર્યમાં કામમાં જોડવામાં તક મળશે. બહારની પ્રવૃત્તિઓમાં વધુ સમય ન આપવો, તેનાથી તમારા અંગત કામ અટકી શકે છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. તમારું કર્મ પ્રધાન હોવું જ તમારા ભાગ્યનું નિર્માણ કરશે. આર્થિક પ્રવૃત્તિઓ મજબૂત કરવા પર તમારું ધ્યાન રહેશે. કોઈ મહત્વની વ્યક્તિનો સહયોગ તમને યોગ્ય નિર્ણય લેવામાં મદદ થશે.